એમણે કડક ભાષાની અંદર કહ્યું કે મોરચાની જવાબદારી વિશેષ છે. અમદાવાદ શહેરના જેમ ભૂષણભાઈએ કહ્યું એમ પહેલી વખત અધ્યક્ષ બન્યા છે જગદીશભાઈ, અને 17મી તારીખનો શો એ દિવાળીના 2 દિવસ 3 દિવસ પહેલાનો શો કરવાનો છે. 2000 તો નહીં પણ 4000 સંખ્યા તમારા લાવો તો જ તમે આ મોરચાની સારી સાચી મહેનત કરી કહેવાય. મિત્રો, પરમ દિવસે મેં માનનીય અધ્યક્ષ જોડે વાત કરી, બંને મહામંત્રી જોડે મેં વાત કરી, ભૂષણભાઈએ વાત કરી. સાહેબ રોજ 3 દિવસથી રોજ મને ફોન કરે છે કે શું થયું, શું ચિંતા થઈ. મેં સાહેબને તમારા વગર કીધે કહ્યું હતું, જેમ ભદ્રેશભાઈ મને કહ્યું કે દિનેશભાઈ હું પર્સનલી ફોન કરીશ અને 150-200ની સંખ્યા આવશે એવું મને કહ્યું હતું. આ મિત્રો, આ ગંભીરતા હું કહેવા માટે ખાલી ઊભો નથી થયો. પાર્ટી 3 મહિના બાકી છે. સાહેબ પ્રેરકભાઈ અધ્યક્ષ બન્યા પછી એ ખાનગી રિપોર્ટ રાખે છે. આ કેમ મને કહેવડાયું કે દિનેશભાઈ પૂછો કે કેટલા કોર્પોરેટર હાજર છે. આપણી કમનસીબી કહેવાય કે 20 કોર્પોરેટરમાંથી 10 કોર્પોરેટરો હાજર છે. એનો મતલબ કે મારે કોઈ ધમકીની ભાષા ના વાપરવી પડે, પણ ચૂંટણીના 3 મહિના બાકી હોય અને આપણા અમદાવાદ શહેરના અધ્યક્ષના અભિવાદન સમારોહ માટે પણ જો ગંભીરતા ના હોય મિત્રો, તો આપણે શું સમજવું? મોરચાના અધ્યક્ષ અને મહામંત્રીઓ તો ફોન કરે, પણ ચૂંટાયેલી પાંખે તો પોતાની ગંભીરતા હોવી જોઈએ. 10 હાજર ને 10 ગેરહાજર, એમને દરેક કાર્યક્રમોમાં કોણ હાજર છે કોણ ગેરહાજર છે બધી માહિતી છે.